એકવાર આ ચાટ બનાવી લીધી ને તો દાબેલી ગેરંટીથી ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. એના માટે એક વાટકી રવો, અડધી વાટકી દહીં, અડધી વાટકી પાણી એડ કરી બેટર તૈયાર કરીશું. ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીશું. પછી એમાં મીઠું એડ કરી મિક્સ કરી દઈશું અને પછી ઈનો અને પાણી એડ કરી બેટર તૈયાર કરી લેશું. હવે આ બેટરમાંથી ઢોકળા તૈયાર કરીશું. એના માટે આપણે ઢોકળા એકદમ ચોટે નહીં, ચીપકે નહીં, એના માટે હું અહીંયા ઓડી ઇકો બેકનું બેકિંગ પેપર સર્કલ શેપમાં આવે તે યુઝ કરું છું, જેનાથી ડિમોલ્ડ કરવામાં આસાની રહેશે. સ્ટીમ કરી લેશું. ત્યાં સુધીમાં તેલમાં લાલ મરચું પાવડર, દાબેલી મસાલો એડ કરીશું, બાફેલા બટેટા, મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરીશું. આંબલીનો પલ્પ એડ કરીશું અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને સરસ મસાલો તૈયાર કરી લેશું. તો દાબેલીનો મસાલો તૈયાર થઈ જશે અને સુપર ટેસ્ટી આ નાસ્તો તૈયાર થશે. હવે ત્યાં સુધીમાં આપણા ઢોકળા પણ સ્ટીમ થઈ ગયા છે. તો આ રીતે ડિમોલ્ડ કરીશું અને આ પેપરને હટાવી લેશું. તમે જુઓ, આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. હવે આ રીતે પ્લેટમાં રાખી પછી તૈયાર કરેલો મસાલો સારી રીતે સ્પ્રેડ કરીશું. હવે ઉપરથી આપણે ઝીણી કટ કરેલી ડુંગળી, દાડમના દાણા, લીલા ધાણા, સેવ એડ કરીશું. મસાલા સિંગ પણ તમે એડ કરી શકો છો. સર્વ કરીશું તો સુપર ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.